હત્યાનો આ મામલો, વકીલ મંડળે જિલ્લા પોલીસ વડાને આવેદન આપ્યું છે. કોર્ટ પરિસરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે અને જો જરૂર જણાય તો વકીલોને હથિયાર રાખવાની પણ તાત્કાલિક મંજૂરી આપવામાં આવે તેવી વકીલ તરફથી માંગણી કરવામાં આવી છે અને જે ફરિયાદ પર તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. જે લોકોને કાયદાની બીક ન હોય તેવો સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. વકીલ હત્યામાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. વકીલ હારૂનભાઈને ધાક ધમકીઓ આપવામાં આવતી હતી તેવું પણ વકીલ મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે.
વિરોધમાં સમગ્ર વકીલ મંડળની અંદર રોષ છે અને ગુજરાતના તમામ વકીલ મંડળોએ જે તે જગ્યાએ આવેદનપત્રો આપીને રોષ વ્યક્ત કરેલા છે. આ રીતે વારંવાર વકીલો પર હુમલા થતા હોય, Jamnagarમાં વકીલ હત્યાની આ બીજી ઘટના ઘટેલી છે. એટલે આ બાબતે વકીલ મંડળે અવનવા રોષપૂર્વકના કાર્યક્રમો આપેલા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરેલ હતી. આજ રોજ જામનગર વકીલ મંડળના હોદ્દેદારો જામનગરના એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ હતા. અહીં સૂત્રોચ્ચારો પણ કરેલા છે અને જે આ કામના આરોપી છે અને આમાં જે સાઈચા ગેંગનું નામ ખુલેલ છે એવા કુલ પંદર આરોપી પૈકીના બે આરોપી પકડાણા હોય એવું ડિસ્ક્લોઝ થયું છે. અને આજ રોજ અમે એસપી સાહેબને રૂબરૂ મળેલા છીએ અને એસપી સાહેબ એમને ખાતરી આપેલ છે કે વહેલા વહેલી તકે આરોપીઓને પકડી અને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે.
ગુજરાત.